ફોગલમાં માનવ સેવા ટ્રસ્ટ ચલોલા સુરત દ્વારા ચલલામાં જિલ્લાના આમંત્રિત પત્રકાર મિત્રોનો સન્માન સમારોહ યોજાયો ધારા શ્રી જેવી કાંકડિયાના અધ્યક્ષાને કાર્યક્રમ યોજાયો અથવા તો ઉપસ્થિત જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી અતુલભાઈ કનાણી અને સાવરકુંડલા માનવ મંદિરથી પૂજ્ય શ્રી ભક્તિરામ બાપુ તેમજ ઘઢિયા દાનેવ આશ્રમના મહંત શ્રી હર્ષદ બાપુ ભગત સાહિત્ય સંતો મહંતોની ઉપસ્થિતિમાં જિલ્લાભરના પત્રકાર સ્ત્રીઓનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું ચલામાં છેલ્લા પંદર સત્તર વર્ષથી અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિ જેવી કે સમૂહ લગ્ન ભૂખ્યાને ભોજન જરૂરિયાતના લોકોને રાશન કીટ વિતરણ ગાયોને ઘાસચારો પક્ષીઓને ચણ સરકારી શાળા અને સ્કૂલમાં વિનામૂલ્યે ચોપડા વિતરણ તેમજ તુલસી વિવાહ રામનવમી મહાશિવરાત્રી જન્માષ્ટમી સહિતના તહેવારોની ભવ્ય ઉજવણી સહિત માનવ કલ્યાણની સેવાકીય પ્રવૃત્તિ છેલ્લા કરી રહ્યા છે શ્રી મોગલમાં માનવ સેવા ટ્રસ્ટ ચલાલા સુરત દ્વારા ધારી રોડ ઉપર આવેલ જૂના સાય મંદિરના પટ્રાંગણમાં જિલ્લાભરના આમંત્રિત શ્રેષ્ઠ પત્રકાર મિત્રોનું ભવ્ય સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું તેમજ આમંત્રિત મહેમાનો તરીકે શહેર ભાજપ પ્રમુખ જીતુભાઈ કથરોટિયા ચલાલા નગરપાલિકા પ્રમુખ ભૈલુભાઈ વાડા તાલુકા પંચાયતના ચેરમેન બાપભાઈ વાડા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ જયરાજભાઈ વાડા સહિતના રાજકીય સામાજિક અને સહકારી આગેવાનો અને વેપારી આગેવાનો સહિત નગરપાલિકાના સદસ્યોને આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહી કાર્યક્રમને શુભકામના પાઠવી હતી તેમજ સ્ટેજ સંચાલક પાણીયા દેવ શાળાના આચાર્ય શ્રી જીતુભાઈ મહેતા દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું તેમજ કાર્યક્રમના અંતર્ગત માર્ગદર્શન ચલાલાના વરિષ્ઠ પત્રકાર શ્રી પ્રકાશભાઈ કાર્યા શ્રી બિપિનભાઈ રાઠોડ અને શ્રી પ્રતાપભાઈ વાળા દ્વારા આપવામાં આવ્યું આ પત્રકારોના સન્માન સમારોહ કાર્યક્રમને સફળ બનાવવા માટે શ્રી મોગલમાં માનવ સેવા ટ્રસ્ટના મુખ્ય સંચાલક શ્રી રાજુભાઈ જાની અને શ્રી લલિતભાઈ મહેતા ટ્રસ્ટના તમામ સભ્યશ્રીઓ અને તેમના મિત્રોએ ભારે જહેમત ઉઠાવી હતી રિપોર્ટર બિપિન રાઠોડ જિલ્લા બ્યુરો ચીફ અમરેલી આજરોજ ચલાળા સાંઈ મંદિરના સાનિધ્યની અંદર અમરેલી જિલ્લાના આમંત્રિત પત્રકારશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું આ સન્માનની અંદર ચલાળા ધારી બગસરા વિસ્તારના ધારાસભ્યશ્રી જયભાઈ કાકડિયા માનવ મંદિરથી ભક્તિરામ બાપુ અમરેલી જિલ્લાના ભાજપના પ્રમુખ શ્રી અતુલભાઈ કારાણી સહિત વિશાળ સંખ્યામાં મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રથમ વખત જ્યારે પત્રકારશિયોનું સન્માન થઈ રહ્યું હતું ત્યારે વિશાળ સંખ્યામાં અમરેલી જિલ્લાના વિવિધ શહેરોમાંથી જે પત્રકારો પધાર્યા એ ખરેખર અભિનંદનને પાત્ર છે ચલાળાની અંદર સૌ વખત જ્યારે અમને આવો વિચાર આવ્યો કે અમરેલી જિલ્લાના પત્રકારોનું આપણે સન્માન કરવું જોઈએ કોઈ પણ આશા અને અપેક્ષાઓ રાખ્યા વિના આ સુંદર મજાનું આયોજન થયું અને જેને જેને આમંત્રણ આપ્યું એ તમામ લોકો આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા અને સાંઈ મંદિરના સાનિધ્યની અંદર પ્રસાદ ભોજનનો પણ લાભ લીધો ત્યારે હું એમ માનું છું કે ખરેખર અમારી ઉપર દાન મહારાજની કૃપા મા મોગલના આશીર્વાદ અને સાંઈ બાબાના આશીર્વાદ છે ત્યારે જ આ કાર્યક્રમ એટલો ભવ્ય રીતે સફળ થયો છે ત્યારે હું તમામ પત્રકારોનો જાહેર આભાર માનું છું આમંત્રણ મહેમાનોનો જાહેર આભાર માનું છું જય દાન મહારાજ જય મા મોગલ સમાજની સમાજ સામે રાખે અને એનું તાજું જ ઉદાહરણ આ વરસાદનું જોર કકડ્યું અને લોકોને આટલી નુકસાન થઈ એ પત્રકારો એ હોબાળો નો મચ આપતું આટલું એટલે જે મહેનત અને સહાયની જરૂર પત્રકારોને છે ઘરના પેટ્રોલ બાળે પાળીને ખેતરે ખેતરે પકડ્યા એટલે પત્રકારો ધારત કરી શકે સત્યની નજીક રહે અને સમાજના પ્રશ્નોનો વાચા આપે પણ તમે જોયું ને આ પત્રકારજી પ્રમુખ સુધીની યાત્રા કરી અતુલભાઈ કે આમાં તમારે ચાન્સ પણ ઘણા છે પત્રકારો છે ને ઈ સમાજનો દર્પણ છે સમાજના પ્રશ્નોને સરકાર સુધી સમાજ સુધી રજૂ કરે મને ક્યારેક ક્યારેક એટલા વિચાર આવે કે પત્રકારોને અને ખૂબ ખૂબ ધન્યવાદ આવા પ્રશ્ન કે આટલા બધા ભેગા કર્યા અમે બે લવવામાં મોડા પડ્યા બોલો પત્રકાર પરિષદ અને સન્માન કાર્યક્રમ માં મોગલ માં માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ ચલાવાના સ્તરે આયોજિત આયા એક કાર્યક્રમ આપણી ઉચ્ચ ઉપસ્થિતતા આસ્થાનું કેન્દ્ર એવા સા એક વખત માનવ મંદિરની મુલાકાત લીધા પછી વારંવાર મુલાકાત લેવાનું મન થાય એના મહંત મહારાજ મહંતરામ બાપુ એવા ગીર ગાંધી ગીર કહેવાય અને ગઢડાના ગઢિયાના પાદરમાં દાનેવ બાપુની જગ્યા ને દાન મહારાજ ના આશ્રમ એના મહંત મહારાજ पूज्य हर्षिंगापूर भागात आपण वेळे